તો બોટાદ નગરપાલિકાની ચૂંટણીને લઈને હવે પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસ પણ હવે એક્શન મોડમાં હોય તેવું બોટાદમાં લાગી રહ્યું છે. તો મહત્વના સમાચાર બોટાદથી કહી શકાય. ત્યારે બોટાદમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને પોલીસ એક્શન મોડમાં દેખાઈ રહી છે. ત્યારે શહેરમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના લીધા અટકાયતી પગલાં. તો વારંવાર બોડી ઓફેન્સ અને પ્રોપર્ટી ઓફેન્સ કરતા શખ્સોનું ચેકિંગ કરાયું. ત્યારે હિસ્ટ્રી શીટર તરીકે નોંધાયેલા શખ્સો પર વિશેષ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે આગોતરું આયોજન કર્યું છે. તો મહત્વના સમાચાર બોટાદથી કહી શકાય. ત્યારે બોટાદમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને પોલીસ પણ હવે એક્શન મોડમાં હોય તેવું દેખાઈ રહ્યું છે, જેમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના પોલીસે અટકાયતી પગલાં લીધા છે. ત્યારે વારંવાર બોડી ઓફેન્સ અને પ્રોપર્ટી ઓફેન્સ કરતા શખ્સોનું ચેકિંગ કરવામાં આવ્યું. ત્યારે હિસ્ટ્રી શીટર તરીકે નોંધાયેલા શખ્સો પર પણ વિશેષ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે આગોતરું આયોજન કર્યું છે.
બોટાદ ટાઉન વિસ્તારમાં જે હાલમાં ચૂંટણી યોજાઈ રહેલ છે તે ન્યાયી અને મુક્ત વાતાવરણમાં યોજાય તે માટે ટાઉન વિસ્તારમાં વારંવાર બોડી ઓફેન્સીસ તથા જે પ્રોપર્ટી ઓફેન્સીસ કરે છે તે ઈસમોને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બોલાવી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ઈસમો કે જેમના વિરુદ્ધમાં એક કરતાં વધારે ગુનાઓ નોંધાયેલા છે અને હિસ્ટ્રી શીટર તરીકે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે, તેમને આ કાર્યક્રમમાં આજે અહીં બોલાવવામાં આવ્યા હતા. બોટાદ ટાઉન વિસ્તારમાં આ સિવાય કોમ્બિંગ તથા રૂટ માર્ચનું પણ આયોજન છે, જેથી આગામી ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તે સંપૂર્ણપણે જળવાઈ રહે.